નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની ગુજરાતી વિષય એટલે કે જે પલાશ વિષય આપણો છે તે પલાશ વિષયની અંદર કાવ્ય નંબર 18 એકલો જાને રે ના ભાગ 2 એટલે કે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 6ના દરેકે દરેક પાઠ જે છે તેને આપણે બે ભાગમાં બનાવ્યા છે. પહેલા ભાગની અંદર આપણે પાઠ અથવા કાવ્યની સમજૂતી આપેલી છે અને બીજા ભાગની અંદર આપણે એના સ્વાધ્યાય જે છે, પ્રશ્નો છે તેના સોલ્યુશન આપેલા છે. તો આ કાવ્ય નંબર 18નો ભાગ 2 છે એટલે એની અંદર આપણે આ સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તે આપવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠની સમજૂતી એટલે કે પાઠની સરળ સમજૂતી અને એના સ્વાધ્યાયના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ભાગ 1 તમે ન જોયો હોય તો જરૂરથી એ પણ જોઈ લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશ વિષય કાવ્ય 18 એકલો જાને રે ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે વાતચીત. ચાલો, એમાં પહેલો સવાલ, તમારી સાથે આવવા લઈ જવા સૌને કેવી રીતે હાંક મારો? તો જોઈએ ઉત્તર, ચાલો મિત્રો ચાલો, આપણે તો બસ ચાલતા રહેવું ચાલો, એમ કહીને સૌને હાંક મારું. બીજો સવાલ, આ ગીતની કઈ પંક્તિ આપણને બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ શા માટે? તો જવાબ આવશે, જ્યારે સૌએ બેસે મોં ફેરવી સૌએ ફરી જાય. આ પંક્તિ આપણને પણ બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ નહીં. આપણે જ આપણા બાંધવ થવું. હૈયું ખોલીને મન મૂકીને મનનું એકલ ગાણું ડર્યા વિના ગાવું જોઈએ. ત્રીજો સવાલ, તમે આવું જે કરવામાં બીજા સહકાર ન આપે તેવું કામ કર્યું છે? અનુભવ કહો. તો જવાબ આવશે, હા, મેં એવું કામ કર્યું છે તેમાં બીજાનો સહકાર મને મળ્યો ન હોય. એક બાળક જેની મા હતી બાપ નહોતો, ગરીબ હતો, એને સૌ અછૂત ગણતા. પિતાજીને એ અંગે વાત કરીને મેં એને શિક્ષણ અપાવ્યું, અન્ય સુવિધા અપાવી. આજે એ મારી સાથે જ રહે છે, વર્ગમાં પ્રથમ આવે છે. સૌનો અસહકાર છતાં મેં એ કામ પિતાજીની મદદથી કર્યું છે. ચાલો, ત્યાર પછી ચોથો સવાલ, તમને સાહસ, પ્રવાસ, ટ્રેકિંગ કરવાનું ગમે? તે કરવા માટે એકલા જવાનું હોય તો તમે જાઓ? તો જવાબ આવશે, હા, મને સાહસ, પ્રવાસ, ટ્રેકિંગ કરવાનું ગમે. મારો એ પ્રિય શોખ છે. મારે એકલા જવાનું હોય તોય હું જાઉં, મને ડર ન લાગે. પાંચમો સવાલ, એકલી એકલી પોતાનું કામ કરીએ જતી હોય એવી કોઈ વ્યક્તિને તમે ઓળખો છો? તમારા વર્ગ, શાળા, ઘર, ફળિયા કે વિસ્તારમાં કોણ? તેમના વિશે કહો. તો ઉત્તર આવશે, હા, મારા ફળિયામાં એક આધેડ વયના બહેન છે. તેમના પરિવારમાં કોઈ નથી. હું જોઉં છું વર્ષોથી સવારથી સાંજ સુધી નાના મોટા કામ જાતે જ કર્યા કરતા હોય છે, કોઈની મદદ લેતા નથી. તેઓ નોકરીથી છૂટ્યા પછી અમારા વિસ્તારના આર્થિક રીતે નબળા બાળકોને મફત ભણાવે છે. આ ઉપરાંત ઘણા બધા એવા કાર્યો એકલા હાથે હિંમતભેર કરે છે.
ત્યાર પછી છઠ્ઠો સવાલ, તેમના વિશે લોકો શી વાતો કરે છે? તો ઉત્તર, તેમના વિશે લોકો હંમેશા સારી વાતો કરે છે. ફળિયામાં સૌ એમનો આદર કરે. કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે એમની સલાહ લે છે ને બીજાને એમના જેવા થવાની સલાહ આપે છે. ત્યાર પછી સાતમો સવાલ, આ ગીત મુજબ આપણે કામ કરતી વખતે શું યાદ રાખવાનું છે? તો જોઈએ ઉત્તર, આ પ્રેરણાગાન મુજબ આપણે કામ કરતી વખતે દર્શાવ્યા મુજબની બાબતો યાદ રાખવાની છે. સાચા માર્ગે જતાં કોઈ સાથ સહકાર આપે કે ન આપે, મૂંગા થઈ જાય, ડરીને મોં ફેરવી લે તો પણ આપણે અડગ મનથી ખુલ્લા હૃદય કંટકોની પરવા કર્યા વગર આગળ વધતા રહેવું. ત્યાર પછી છે આ પ્રશ્ન નંબર 2, કાવ્યમાં કહેવાયું હોય તો ખરાની નિશાની કરો અને ન કહેવાયું હોય તો ખોટાની નિશાની કરો. જોઈએ પહેલું વાક્ય, કોઈ સાથ ન આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું. તો જવાબ આવશે સાચું. બીજું, ડરી ગયા પછી પણ મોટા ભાગના લોકો કહેવા જેવી વાત કહે છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે. તો અહીંયા જવાબ આવશે સાચું. ચોથું વાક્ય, તમને જે ગાવાનું મન થાય તે તમારે સૌની સાથે જ ગાવું. તો જવાબ આવશે ખોટું. પાંચમું, જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે. તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે. તો અહીંયા જવાબ આવશે સાચું. સાતમો સવાલ, રાત તોફાની હોય ત્યારે બધા બારણા બંધ કરી ઘરમાં જ રહેવું. તો અહીંયા જવાબ આવશે ખોટું. આઠમો સવાલ, તું અજવાળું અને હૂંફ આપનાર દીવો થજે. તો અહીંયા જવાબ આવશે સાચું. નવમું, એકલો શબ્દ માત્ર છોકરીઓને જ લાગુ પડે છે. તો અહીંયા જવાબ આવશે ખોટું. ચાલો, ત્યાર પછી છે તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ 6ના ગુજરાતી વિષયની આ જે નવું પાઠ્યપુસ્તક છે એ નવા પાઠ્યપુસ્તકના દરેક પાઠની સરળ સમજૂતી અને દરેક પાઠની પાછળ આપવામાં આવેલા સ્વાધ્યાયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તે પીડીએફ સ્વરૂપે અને બુક સ્વરૂપે આની સોલ્યુશન જે છે તે ઉપલબ્ધ છે. આપણી એપ્લિકેશન ઉપર લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે, તમારી આ સ્વાધ્યાયના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આપણી એપ્લિકેશન પણ છે Ocean Coaching Classes. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને ત્યાંથી સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. અને વધારે માહિતી માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલા છે, આ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આ ઘટનાઓ વાંચો, તે ઘટના કાવ્યના કયા ભાગને પડતી લાગે છે તે લખો. ચાલો જુઓ, અહીંયા પેલું આપણને આપ્યું છે કે સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા. બીજું, દિવ્યાએ મિત્રો સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેને લેસન કરવાનું છે. મયુરીએ કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. ત્રીજું, હીરોએ જોયું કે કેટલાક હીરોએ જોયું. ચાલો, તો આ જે પેલી વાક્ય જે છે એ 3 નંબરની ઘટના આવશે, બરાબર? એટલે કે આ ઘટના જે છે તે ત્રીજા ભાગને લાગુ પડે છે. ત્યાર પછી આ બીજી જે ઘટના છે તે પ્રથમ ભાગને લાગુ પડે છે. હવે ત્રીજી જોઈએ. હીરોએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરોને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરોને વાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધોને બચાવ્યા. તો આ જે છે તે ચોથા ભાગને લાગુ પડે છે. ચોથું, રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈ અને સિકંદર સામે લડવા માટે ગયો. આ જે છે તે બીજા ભાગને લાગુ પડે છે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4. વાક્ય વાંચો, શબ્દનો અર્થ ધારો અને સાચા લાગતા અર્થ સામે ખરાની નિશાની કરો. ચાલો, પહેલું છે અહીંયા હાંક. હાંક એટલે મોટો અવાજ અથવા તો બોલાવવા માટેની બૂમ કે પડઘો. ચાલો, તો અહીંયા જવાબ આવશે બોલાવવા માટેની બૂમ. ત્યાર પછી છે ટાણું. ટાણું માટેના જે અહીંયા આપણને બે વાક્યો આપેલા છે એ ઉપરથી ટાણાનું અર્થ શું થશે? તો અહીંયા જવાબ આવશે ચોક્કસ સમય. ત્યાર પછી ત્રીજું છે નીંગળતું. તો નીંગળતું માટે અહીંયા તમે જોઈ શકો છો કે બે વાક્ય આપેલા છે, તો એનો સાચો જવાબ જે છે આવશે અહીંયા ટપકતું. ત્યાર પછી ચોથું છે રાન. તો રાન માટેના બે વાક્યો આપ્યા છે, એના ઉપરથી એનો સાચો જવાબ જે છે તે આવશે અહીંયા જંગલ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 5. શબ્દ અને તેનો અર્થ વાંચો. આપેલ વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરાની નિશાની કરો અને આ જ શબ્દનો પ્રયોગ કરી અને તમારું વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા છે મોં ફેરવવું. મોં ફેરવવું એટલે કે મદદ કરવાની ના પાડવી. ચાલો, તો મદદ કરવાની ના પાડવી એના પેલું વાક્ય આ રીતે બનશે. અદિતિ રોજ જાત ભાતની બોલપેનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માંગે તો તે તરત મોં ફેરવી લે. બોલપેન ન આપે તે ન જ આપે. અને બીજું વાક્ય જે છે બનાવવાનું તે આ પ્રમાણે આપણે બનાવી શકીએ. ખુશીએ મોહિનીને પોતાના ગૃહ કાર્યમાં મદદ કરવા કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું. તો એના ઉપર પણ આપણે ટીક કરી દઈએ. ચાલો, ત્યાર પછી છે હૈયું ખોલવું એટલે કે ખાનગી વાત કહેવી. ચાલો, તો એના માટે અહીંયા વાક્ય આપણને આપ્યું છે આ પેલું જુઓ. સરલાની મમ્મી તેની બહેનપણી જેવી છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. અને આપણે જે વાક્ય બનાવવાનું છે તે આ પ્રમાણે બનાવી શકીએ. મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, દીવો થવું એટલે કે માર્ગદર્શક થવું અથવા તો રસ્તો બતાવનાર થવું. ચાલો, તો અહીંયા જવાબ શું આવશે? તો કે જો આ બીજું વાક્ય, પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. અને આપણે જે વાક્ય બનાવવાનું છે તે આ પ્રમાણે બનાવી શકીએ. મુશ્કેલ કે સંકટ સંજોગોમાં જે દીવો થાય તે જ આપણો સાચો સગો. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6. આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરાની નિશાની કરો.
ચાલો, પહેલું આપણને આપ્યું છે કે સૌના મોં સિવાય, તો એમાં આપણે 3 નંબરના વાક્ય ઉપર કરીશું કે વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. બીજું, તારા મનનું ગાણું એકલો ગાને રે, તો અહીંયા આવશે તને જે કરવાનું યોગ્ય લાગે તે કર, તો એના ઉપર આપણે ટીક કરી દઈએ. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, સૌ ખૂણે સંતાય, તો અહીંયા મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે, એના ઉપર આપણે ટીક કરીશું. ત્યાર પછી ચોથું, લોહી નીંગળતે ચરણે, તો અહીંયા જવાબ આવશે પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. ચાલો, ત્યાર પછી પાંચમું છે ઘનઘોર એટલે કે ઘનઘેરી તુફાની રાત, તો એમાં સાચો જવાબ આવશે ભારે મુશ્કેલીનો સમય. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠું, બાર વાસે તને જોઈ. બાર વાસે તને જોઈ એટલે કે મદદની ના પાડે. ચાલો, ત્યાર પછી આગળ સાતમું, વીજે સળગી જઈને દીવો થવું, તો અહીંયા જવાબ આવશે કે મુશ્કેલી વેઠીને મદદ કરવી. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, તમને શું લાગે છે? યોગ્ય વિકલ્પો સામે ખરાની નિશાની કરો. પેલું, મોટા ભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે કારણ કે તેમને લાગે છે કે, તો અહીંયા સાચો જવાબ આવશે તેથી તેમના સંબંધો બગડશે. બીજું, મોટા ભાગના લોકો હિંમત કરતા નથી કારણ કે, તો અહીંયા જવાબ આવશે તેમને આરામનું જીવન ગમે છે. ત્યાર પછી ત્રીજું, બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ, તો અહીંયા જવાબ આવશે પેલું, ફક્ત પોતાનું ઘર સાચવે છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ આઠમો સવાલ, શોધીને ચર્ચા કરો. એમાં અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિઓ મુશ્કેલીસભર હતી, તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? તો જોઈએ ઉત્તર, અભિમન્યુને મુશ્કેલીભરી પરિસ્થિતિ એ હતી કે તેની પાસે તેને પદ્મવ્યૂહ ભેદવાનું સામર્થ્ય અને જ્ઞાન હતું, પણ બહાર નીકળવાનું જ્ઞાન નહોતું. છતાં અભિમન્યુ પદ્મવ્યૂહ ભેદવા તૈયાર થયો. તેણે જયદ્રથનું વચન સાંભળ્યું, પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. અભિમન્યુને થયું હવે પોતે એકલો જ છે, બહાર નીકળવાની વિદ્યા એની પાસે નહોતી, છતાં એકલો ઝઝૂમ્યો, છ છ મહારથીઓને હંફાવ્યા અને વીરગતિને પામ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, તમે કોઈની મદદ વગર એકલા હાથે કરેલ કાર્ય લખો. તો જોઈએ ઉત્તર, મારી પથારી વાળવાનું, નાહવાનું, શાળાએ જવાનું, ગૃહ કાર્ય કરવાનું વગેરે કામ કોઈની મદદ વગર એકલો કરું છું. આ ઉપરાંત વડીલો કરી શકે તેવા કેટલાક કામ મેં એકલા કર્યા છે. બીજો સવાલ, તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? એકલા જઈને જાતે જે શીખવા મળે તે જાત અનુભવનું શિક્ષણ એકલા ન જઈએ તો ચૂકી જઈએ. અનુભવ તે જ શ્રેષ્ઠ શિક્ષણ. ત્રીજો સવાલ, જોશ ભરવું એટલે શું? તો જવાબ આવશે કે જોશ ભરવું એટલે જે તે વ્યક્તિમાં કોઈ કામ કરવા માટેનો જુસ્સો ભરવો.
ચોથો સવાલ, એકલા હાથે અને સમૂહમાં કરી શકાય એવા કામોની યાદી કરો. તો એકલા હાથે થઈ શકે તેવા કામમાં નાહવું, સૂવું, વાંચવું, વિચારવું અને નિર્ણય લેવો. અને સમૂહમાં થઈ શકે તેવા કામમાં જોઈએ તો રમતો રમવી, શાળામાં અભ્યાસ કરવો, વિવિધ સ્પર્ધાઓ કરવી વગેરે. અમુક કામો છોડીને લગભગ ઘણા બધા કામ સમૂહમાં કરી શકાય. સમૂહમાં એટલે કે બધાની સાથે મળીને કરવાથી કામ સફળ થવાની શક્યતા પણ વધી જતી હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે આપેલા કોષ્ટકમાંથી વ્યક્તિવાચક, સમૂહવાચક અને જાતિવાચક સંજ્ઞા લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કોષ્ટક આપવામાં આવેલું છે. તો આ કોષ્ટક ઉપરથી આપણે વ્યક્તિવાચક, સમૂહવાચક અને જાતિવાચક સંજ્ઞાઓ લખવાની છે. તો અહીંયા છે પર્વત, ત્યાર પછી છે પ્રાણી, ત્યાર પછી અહીંયા આવશે માનવ, ત્યાર પછી છે ઝાડ, ઝાડ બે વખત આપેલું છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે પર્વત, ત્યાર પછી છે કેરી, ત્યાર પછી અહીંયા આવશે બળદ, ત્યાર પછી તમે જોશો તો અહીંયા છે લીમડો, ત્યાર પછી અહીંયા છે મોર, ત્યાર પછી છે ગાય, ત્યાર પછી છે રાજા, ત્યાર પછી છે રાજ અને ત્યાર પછી અહીંયા આપણને શબ્દ આપેલો છે ટોળકી. અને છેલ્લે અહીંયા તમે જોઈ શકો છો તો શબ્દ છે સમૂહ અને ત્યાર પછી અહીંયા તમે જોશો તો રેલી. ચાલો, તો હજી એક શબ્દ બાકી રહી ગયો, અહીંયા છેલ્લે છે લશ્કર અને છેલ્લે તમે અહીંયા જોશો તો રાસ. હવે જાતિવાચક સંજ્ઞાઓમાં આપણે જોઈએ તો પર્વત, પ્રાણી, માનવ, ઝાડ, માણસ, કેરી, બળદ, લીમડો, મોર, ગાય અને રાજા. વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે રાજ અને સમૂહવાચક સંજ્ઞામાં આવશે ટોળકી, સમૂહ, રેલી, લશ્કર અને રાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, ઉદાહરણ જુઓ અને બીજા વાક્યોને એ મુજબ બનાવવાનો પ્રયત્ન કરો. ચાલો, તો અહીંયા સાદું વાક્ય અને અહીંયા શણગારેલું વાક્ય આપણને આપેલું છે, બરાબર. જો તમે જાઓ ભાઈ તો આપ પ્રસ્થાન કરો ભાઈ. રાજેશના પપ્પા અમદાવાદ જવા નીકળ્યા તો રાજેશના પિતાશ્રીએ અમદાવાદ પ્રતિ પ્રસ્થાન કર્યું. ત્રીજું, મમ્મીની મંજૂરી વગર પાંદડું ન હલે તો માતૃશ્રીની અનુમતિ વિના પર્ણ પણ સ્પંદન કરવા અસમર્થ છે. ત્યાર પછી છે પાણી આ વાસણમાં ભરી દેશો તો કૃપા કરી જળ આ પાત્રમાં અર્પિત કરો. ત્યાર પછી પાંચમું, મારી બહેન કદી જૂઠું ન બોલે તો આપણે લખી શકીએ મારી ભગીની કદાપી અસત્ય ન વદે. અને છઠ્ઠામાં આપણને શણગારેલું વાક્ય આપ્યું છે, એનું સાદું વાક્ય બનાવવાનું છે તો આપણે આ રીતે લખી શકીએ કે આ પેન મારા દાદા તરફથી ભેટ મળી છે. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, તો આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમને સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12. દરેક વાક્યમાં એક શબ્દ ભૂલ ભરેલો છે, તે શબ્દ શોધો અને તેના ઉપર છેકો મારી અને યોગ્ય શબ્દ લખો. તો જુઓ, કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે, તેને શબ્દ અહીંયા ખોટો છે. બે જૂથ હોવા છે, એમાં હોવા શબ્દ ખોટો છે. દરેક જૂથમાં 7 ખેલાડી હોતા છે, એમાં હોતો શબ્દ ખોટો છે. આ રમતમાં શ્વાસ પરની, તો અહીંયા પરની શબ્દ ખોટો છે અને ત્યાર પછી અહીંયા બીજો શબ્દ ખોટો છે. હવે જો સાચા શબ્દો આ પ્રમાણે આવશે. કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે, તેમાં બે જૂથ હોય છે, અહીંયા તેનેની જગ્યાએ તેમાં અને હોવાની જગ્યાએ હોય છે. દરેક જૂથમાં 7 ખેલાડી હોતા છે, હોતા છેની જગ્યાએ આવશે હોય છે. આ રમતમાં શ્વાસ પરની જગ્યાએ આવશે પરનો કાબુ અગત્યનો બની રહે છે. કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે અહીંયા બીજો છે એની જગ્યાએ બીજી આવશે. બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીઓને જીવતો કરી શકાય છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ 13મો સવાલ. કવિતાના આધારે સૂચના મુજબ કરો. અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતો શબ્દ, તો જવાબ આવશે દીવો કે વીજળી. કુદરતી વસ્તુઓ દર્શાવાતા શબ્દો, તો જવાબ આવશે રણવગડો અને રાન. ત્રીજું, માનવ શરીરના અંગોના નામ આવતા શબ્દો, તો મોં, હૈયું અને ચરણ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 14. આડી અને ઊભી ચાવી વાંચી અને કોષ્ટક ભરો અને કૌંસમાં આપેલા અંક જે તે શબ્દની અક્ષર સંખ્યા બતાવે છે. ચાલો તો અહીંયા આડી સંખ્યા આડી લાઇનમાં જોઈએ તો સોનું, અહીંયા સોનલ વરણ, ત્યાર પછી અહીંયા તમે જોશો તો થોર, અહીંયા આવશે પરપોટો, કાંઠો, કાંટો, અહીંયા હુકમ, બાણ, અહીંયા નિરીક્ષણ, ત્યાર પછી અહીંયા જોશો તો સવારી, પરવા વગેરે જેવા શબ્દો જે છે તે આપણે લખવાના હોય છે. આડી ચાવીને ઊભી ચાવી અહીંયા તમને દર્શાવવામાં આવેલી છે, આ પરથી આપણે એ બનાવવાનું છે. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15. અ વિભાગના વાક્યોને આધારે આ શબ્દ જૂથનો અર્થ શો થતો હશે? તો બ વિભાગમાંથી શોધી અને અમાં નંબર લખવાના છે. ચાલો આંખ આડા કાન કરવા, ચાલો તો એનો અર્થ શું થશે? તો કે જોયું ન જોયું કરવું, એ 4 નંબર છે તો અહીંયા 4 નંબર લખીએ. દિવસને રાત ભેગા કરવા, ચાલો તો એમાં આવશે 6 નંબર એટલે કે ખૂબ મહેનત કરવી. ત્યાર પછી છે રોટલો રળવો, ચાલો તો એની અંદર આવશે 1 નંબર એટલે કે આજીવિકા મેળવવી. ભેજું લડાવવું, તો એમાં આવશે 5 નંબર એટલે કે બુદ્ધિ દોડાવવી. નિસાસો નાખવો, તો એમાં આવશે 2 નંબર એટલે કે દુઃખી કે નાસીપાસ થવાથી આહ નાખવી. અને ચૂંટલો ખણવો, તો એમાં આવશે 3 નંબર એટલે કે ભાનમાં લાવવા પ્રયત્ન કરવો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 16. અહીં મિની અને પપ્પાની જે લાગણી દર્શાવી છે તેને લગતા શબ્દો કૌંસમાંથી શોધીને લખો. અકળામણ, મશ્કરી, ચિંતા, લાડ, વહાલ, કાળજી, વિસ્મય અને બેચેની. પહેલું, પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમ તેમ આંટા મારતા હતા, તો બેચેની, અકળામણ અથવા તો ચિંતા. ત્યાર પછી બીજું, પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી હતી પણ પપ્પા માનતા ન હતા, તો અહીંયા જવાબ આવશે કાળજી. ત્યાર પછી ત્રીજું, મિનીને હસાવવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું, તો અહીંયા જવાબ આવશે વહાલ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું, મિની પપ્પા મમ્મીના ફોટાને ઘડીભર સ્થિર થઈને જોઈ રહી. તો અહીંયા જવાબ આવશે વિસ્મય. પાંચમું, મિનીએ જોયું કે પપ્પા પોતાનું પાઉચ ઘરે મૂકીને ઓફિસે જતા રહ્યા છે. તો અહીંયા જવાબ આવશે ચિંતા. છઠ્ઠું, પપ્પાએ આખી ડાયરીના પાના ઉથલાવ્યા અને પાઉચ ફંફોસી નાખ્યું. તો અહીંયા જવાબ આવશે અકળામણ. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા આ પાઠ જે છે તે પૂર્ણ થાય છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ 6ની ગુજરાતી એટલે કે આ પલાશ વિષયની આ જે પાઠ્યપુસ્તક છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.